યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન કરવામાં કેટલો સમય લાગે છે? ઘણા લોકોની કોમેન્ટ છે કે ખાલી એક જ વખત મોનોટાઇઝન અપ્લાય કર્યું એટલે આપણી ચેનલ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો એટલું વિચારતા પણ નહીં મિત્રો, કારણ કે યુટ્યુબની બધી પ્રોસેસ તમારે એની અંદર પૈસા કમાવાના છે, તો એની જે પ્રોસેસ છે ને એનો અનુભવ મિત્રો તમને હોવો જોઈએ. અને ઘણા લોકો એવા છે કે જેમને ખબર જ નથી કે યુટ્યુબ ચેનલ તો બસ એક વખત ક્લિક કર્યું એટલે બધું એનું કામ થઈ ગયું ને આપણે પૈસા કમાવા મળશું. તો મિત્રો યુટ્યુબની અંદર એ સિસ્ટમ છે જ નહીં. એની બધી પ્રોસેસ કરવામાં કેટલો સમય લાગે છે, ક્યારે ક્યારે કઈ સિસ્ટમને કયું કામ કરવું પડે છે ને આખી માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. જે લોકો યુટ્યુબની અંદર નવા છે, યુટ્યુબનો કોઈ અનુભવ નથી, તો આ વિડીયો મિત્રો જુઓ, જેથી તમને મિત્રો ખ્યાલ આવે. કોઈ પણ વ્યક્તિ તમને કહે કે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન કરવી છે આટલો સમય લાગે, તો તમે એને કહી શકો કે ભાઈ આટલો સમય લાગે છે. પાક્કી જ માહિતી હું તમને આપું છું, કારણ કે હું યુટ્યુબનું કામ કરું છું, તમને ખ્યાલ જ છે. એટલે યુટ્યુબ ચેનલ કમ્પ્લીટ મોનોટાઇઝન કરવામાં કેટલો સમય લાગે છે ને એની આખી ડિટેલ તમને વિડીયોની અંદર સમજાવવાનો છું. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ માહિતી માટે ડીએમ જો કરવું હોય તો મિત્રો પેજની લિંક અને ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મારો સંપર્ક કરી શકો છો. તો સૌથી પહેલાં તો મિત્રો ચેનલને મોનોટાઇઝન કરવા માટે એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમની આપણે જરૂર પડે છે, એ પણ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર. તો એ તમારો વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ તમારા કમ્પ્લીટ થઈ જાય છે, પછી તમને મોનોટાઇઝન અપ્લાય કરવાનું ઓપ્શન મળે છે. એ પહેલાં મિત્રો ટુ સ્ટેપ વેરિફિકેશન કરવાનું પહેલું ઓપ્શન આવે છે તમને, એ ફરજિયાત છે. ત્યાં સુધી તમારી ચેનલ પણ મિત્રો મોનોટાઇઝનનું ઓપ્શન તમને નહીં આવે. જ્યારે તમે ટુ સ્ટેપ વેરિફિકેશન કરી લો છો ત્યારે તમને અરજી કરવાનું ઓપ્શન આવશે. ગુજરાતી ભાષા હશે તો તો તમને અરજી કરવાનું ઓપ્શન આવશે. ત્યારે ઘણા લોકો એવું કરશે કે અરજી કરે એટલે બધું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું, પણ મિત્રો એવું નથી હોતું. જ્યારે તમે તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો છો ને તો તમારું જે પહેલા નંબરનું સ્ટેપ પૂરું થઈ જાય, બીજા નંબરનું સ્ટેપ છે ને એની અંદર જો તમારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય ને તો કદાચ બાર કે ચોવીસ કલાકની અંદર થઈ જશે અને અમુક વખત પંદર દિવસ પણ લાગી શકે છે ખાલી ટુ સ્ટેપ એડસન બનવાની અંદર. ત્રીજા નંબરમાં છે રિવ્યુ. તમારા વિડીયો ચેકિંગ થાય છે મિત્રો, કે તમારા વિડીયોની અંદર કોઈ બીજાનું કન્ટેન્ટ છે કે નહીં, બધા વિડીયો યુટ્યુબ તમારું ચેકિંગ કરે છે. એને જ અડતાલીસ કલાક લાગી શકે છે, બે દિવસ કે ત્રણ દિવસ પણ લાગી શકે છે. જે પણ મિત્રો હોય, જો અહીંયાથી તમે પાસ થઈ જાઓ છો અને કમ્પ્લીટ છે તમારા વિડીયો, તો તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે, અને કે જો બીજાના વિડીયો હશે તો તમને રીયુઝ કન્ટેન્ટ મળશે. હવે બધા ત્રણ સ્ટેપ પૂરા થઈ ગયા, તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ, તમને કોંગ્રેચ્યુલેશનનો મેસેજ મળી ગયો છે. હવે મિત્રો દિવસો મેં તમને કેટલા કીધા, પંદર દિવસો લાગી શકે, અમુક બે દિવસ લાગી શકે, અમુક ચોવીસ કલાક પણ લાગી શકે છે, એનું કોઈ નક્કી હોય નહીં. પણ એ યુટ્યુબના ઉપર આધાર છે, મારા ઉપર આધાર નથી. મેં અપ્લાય કર્યું છે મતલબ અત્યારે અત્યારે બધું હું કામ કરી લઉં તો એ મારા હાથમાં નથી, યુટ્યુબના હાથમાં છે. એક પ્રોસેસ પૂરી થાય ત્યારે જ બીજા નંબરની પ્રોસેસ આવે છે. હવે જ્યારે મોનોટાઇઝન થઈને કોંગ્રેચ્યુલેશનનો તમને મેલ મળી જાય છે તો સૌથી પહેલા નંબરનું કામ આવે છે, તમારા જેટલા પણ તમે ચેનલની અંદર વિડીયો અપલોડ કર્યા છે, સો કર્યા, બસો કર્યા, પાંચસો કર્યા કે બે કર્યા, ચાર કર્યા, એ બધા વિડીયોની અંદર એડ ચાલુ કરવી પડે છે. એડ ચાલુ કરીએ એટલે પછી મિત્રો ઓપ્શન આવે છે ગૂગલ પિન મંગાવવા માટે. હવે ગૂગલ પિન ક્યારે મંગાવવાનું આવે? જ્યારે તમારા અકાઉન્ટની અંદર મોનોટાઇઝન પછી દસ ડોલર થાય ત્યારે મિત્રો એડ્રેસ વેરિફિકેશનનું ઓપ્શન આવે. હવે દસ ડોલર મિત્રો જો તમારી ચેનલ સારી ચાલતી હોય તો તમને ચોવીસ કલાકમાં થઈ જાય, દસ દાડામાં થઈ જાય કે બે મહિના પણ મિત્રો લાગી શકે છે દસ ડોલરની અંદર. જ્યારે ચેનલ મોનોટાઇઝન થાય ને જો ગ્રોથમાં હોય ને તો ફટાફટ ડોલર બને, ન કે દસ ડોલર બનાવવા માટે પણ બે મહિના લાગી શકે છે, એનું કોઈ નક્કી હોય નહીં. ત્યાર પછી મિત્રો એને તમે દસ ડોલર થઈ પણ ગયા, ચલો દસ દાડામાં, તો તમને ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન આવશે. જ્યારે તમે ગૂગલ પિન અપ્લાય કરશો તો ગૂગલ પિન તમને છે ને પંદરથી વીસ દાડા પછી તમને મળશે મિત્રો. એ પહેલાં તમારે કામ કરવાનું છે ટેક્સ ફોર્મ ભરવાનું, કારણ કે જ્યાં સુધી તમે ટેક્સ ફોર્મ નહીં ભરો ત્યાં સુધી તમારા ડોલર ભેગા થશે, પણ અમુક વખત તમારા ડોલર અંદર કપાશે. અને બીજું કે તમે ટેક્સ ફોર્મ, ચલો ડોલર કપાય છે, તમે તો પણ ટેક્સ ફોર્મ નથી ભર્યું તો તમારા સો ડોલર થઈ જશે. તો જ્યાં સુધી તમે ટેક્સ ફોર્મ નહીં ભરો ને ત્યાં સુધી તમારા ડોલર બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર નહીં થાય. એટલે ફરજિયાત છે ટેક્સ ફોર્મ ભરવું. જ્યારે વીસ દિવસ પછી તમારું ગૂગલ પિન આવે મિત્રો, તો તમારે એડ્રેસ વેરિફિકેશન કરી લેવાનું છે, ગૂગલ પિન નાખી દેવાનો છે. ત્યાર પછી મિત્રો વાત રહી બેંક અકાઉન્ટ જોડવાની. હવે મિત્રો બેંક અકાઉન્ટ જોડવામાં કેટલો સમય લાગે? હવે તમારા અકાઉન્ટની અંદર સો ડોલર થઈ ગયા છે ત્યારે તમે જોડો તોય કોઈ વાંધો નથી, અને જો તમારા સો ડોલર નથી થયા ત્યારે તમે બેંક અકાઉન્ટ જોડો ને તોય કોઈ વાંધો નથી. સો ડોલર ઉપર થઈ ગયું છે ને પછી તમારું બેંક અકાઉન્ટ જોડો ને તોય કોઈ પ્રોબ્લેમ નથી. પણ જે લોકો એવું વિચારે છે કે એક જ દિવસની અંદર મોનોટાઇઝનનું બધું કામ થઈ જાય તો ક્યારેય પણ શક્ય નથી. અને જે લોકો એવું કહેતા હોય ને એને યુટ્યુબનો કોઈ અનુભવ જ ના હોય, જીવનમાં નક્કી રાખવાનું, કારણ કે અનુભવ વગર લોકોને ખબર જ નથી પડતી. અને જે લોકો યુટ્યુબર છે બાકી એમને ડિટેલ છે, એમને ખ્યાલ જ છે કે યુટ્યુબ મોનોટાઇઝન કરવામાં ટોટલ સમય કેટલો લાગે છે. તો જેવી તમારી ચેનલ જો સારી ચાલતી હોય તોય પણ દોઢ મહિનો થાય, અને જો સારી ના ચાલતી હોય તો વધારે સમય પણ લાગી શકે. બાકી દોઢ મહિનાથી નેચું તો બધું તમારું કામ કમ્પ્લીટ ના જ થાય સાહેબ. જો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં આપણી ચેનલમાંથી મળી રહેશે. તો કોઈ કોમેન્ટ કરજો મિત્રો, અને જે કોઈ પ્રોબ્લેમ હોય તો ડીએમ કરવું હોય તો મિત્રો લિંક આપેલી છે પેજની, ત્યાં જઈને મિત્રો ફોલો કરજો અને તમે મને ડીએમ કરી શકો છો. અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અન્ય કોઈ પણ તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર છે ને દરેક વિડીયો ગુજરાતીમાં બનાવેલા છે, તમે મિત્રો જઈને ચેક કરી શકો છો મિત્રો.